સિહોર બાર એસોસિએશનના વકીલ શ્રી કાંતિભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવેલ પોલીસ ફરિયાદને લઈને કડક કાર્યવાહી કરવા અંગે સિહોર પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
5 લાખ એકલાના શેકલાના સેંડોરાના આપ્યા છે. જેઠાભાઈને જીતુભાઈ જમીન વેચી 20 લાખ રૂપિયા આપ્યા. મને આમ ખબર પડે કે મારો સ્વભાવ નહીં કેસ કરવો કોઈને કનડવા એનો, પણ મારા પાસે કોઈ વિકલ્પ જ નહોતો પછી. અને ગૌરાંગે તો 1.5 ટકા 1.75 ટકા વ્યાજમાં પૈસા લઈ લઈને આપ્યા છે. બધી એને ખબર છે પછી એ તો એક પૈસાની એને ખબર છે. અને પછી નો છૂટકે તો મેં 2 મહિના પ્રતાપભાઈ વાટ જોઈ. વકીલ મંડળ પાસે તો મારી એટલી અપેક્ષા છે કે બીજી કઈ નહીં. નો પીએસઓ આપી દો પીએસઆઈ.
ભાઈ મનીષભાઈ લેજો પેલા.
લેવા જ પડે ને બધાને.
આ લ્યો ઊભા છે, લ્યો ભાઈ બહારની તમે ગમતી.
કાંતિભાઈ ટપુભાઈ ચૌહાણ, હું વ્યવસાય વકીલ, સિહોરમાં 30-35 વર્ષથી વકીલાત કરું છું અને મારા સગા માસીના દીકરાના દીકરાઓ ભીકડા રહે છે. મારે ખોળ, એ લોકો ખોળનો દલાલીમાં કમિશન એજન્ટમાં મિલના ખોળ લેતા હતા, એટલે મને પણ કહેવામાં આવ્યું કે કાંતિભાઈમાં ખોળમાં પૈસા રોકો તો સારું. એટલે મેં 2022થી ફેબ્રુઆરી 2024 સુધીમાં મારા પૈસા, મારા દીકરાઓના પૈસા, મારા પરિવારના, મારા વકીલ મિત્રોના પૈસા કુલ મળી અને 1 કરોડ અને 45 લાખ રૂપિયા મેં એમને આપ્યા 1.75 વર્ષ 2 વર્ષમાં. તેમાંથી મને એને નફો કે મુદ્દલ કહીને 19 લાખ રૂપિયા પાછા આપ્યા. 1 કરોડ 25 લાખ 81 હજાર રૂપિયા મારા બાકી છે અને હું 1.5 વર્ષથી પૈસા પરત મને આપે એના માટે વિનંતી કરતો હતો. એમણે એની જમીન પણ વેચીને આપવાના હતા, ત્યારે પણ મને ન આપ્યા. એ જમીન પાછી વિનોદના પપ્પાના નામે રિટર્ન લઈ લીધી અને મને હવે ખબર પડી કે એને મારા પરત પૈસા આપવાની બિલકુલ દાનત નથી. તેથી ગઈકાલે મેં 5 જણા વિરુદ્ધ સિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. એટલે આજે મને એવું થયું કે મારા વકીલ મંડળમાં મારી આ ફરિયાદની હકીકત કહું અને મારા કહેવાથી તમામ વકીલ મિત્રો આજે મને સહકાર અને સપોર્ટ આપવા માટે વકીલ મંડળમાં હાજર છે અને બધા જ પૂરેપૂરી સંખ્યામાં પૂરા કોરમમાં બધા જ વકીલો અહીંયા હાજર છે અને મારી વાત એમની સમક્ષ હું રજૂ કરું છું. આવો બનાવ બન્યો છે. આવી રીતે મારી હારે 1,25,81,000 રૂપિયાની છેતરપિંડી થઈ છે અને એને વારંવાર પૈસા માગવા છતાં એ પૈસા પરત આપવાની એની મરજી નથી, એટલે મેં ફરિયાદ કરી છે. તો બધા વકીલોએ મને સાથ સહકાર આપવાની ખાતે.
એ માવો જોજો, મારા ગાડી આવે. વકીલ એકતા જિંદાબાદ.
વકીલ એકતા, વકીલ એકતા.
જોજો આમ
એની સાથે 1 કરોડ 25 લાખ જેવી છેતરપિંડી થઈ છે. જે અનુસંધાને જે આરોપી પકડવાના છે એ આરોપીને પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવે અને એની રિમાન્ડ માંગવામાં આવે અને આકરા પગલાં લેવા માટે અમારા વકીલ મંડળની માંગણી
અને જે કાંઈ છે કાયદેસર કાર્યવાહી કરી કરવામાં આવશે.
અને જે બાકીના જે આરોપી છે તાત્કાલિક જબ્બે કરવામાં આવે અને આકરા માકરી કાર્યવાહી કરવામાં આવે એવી વકીલ મંડળની માંગણી.
કાંઈ આપની જે કાંઈ માંગ છે એ પૂરી કરવામાં આવશે.
ગઈકાલે અમારા સિહોર બારના એડવોકેટ શ્રી કાંતિભાઈ ચૌહાણ સિહોર પોલીસ સ્ટેશનમાં તેમની સાથે 1 કરોડ 25 લાખની છેતરપિંડી થયા હોવાની ફરિયાદ સિહોર પોલીસ સ્ટેશનમાં આપેલ છે. જેમાં લગભગ 4-5 આરોપી છે. આ પાંચેય આરોપીને, 5 આરોપીમાંથી 3 આરોપીને હાલ સિહોર પોલીસે તાત્કાલિક એને અટક કરી લીધા છે અને બાકી 2 હજી પકડવાના બાકી છે. જે અનુસંધાને અમારા વકીલ મંડળની કાંતિભાઈની ફરિયાદ અનુસંધાને તાત્કાલિક મિટિંગ મળેલ અને આ મિટિંગમાં કાંતિભાઈ અમારા વકીલ મંડળના સિનિયર વકીલ હોય અને એમની સાથે વકીલ મંડળ ખંભે ખભા મિલાઈને ઊભું છે, ત્યારે આરોપીની સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને આરોપીની રિમાન્ડ માંગવામાં આવે અને બાકી જે કાંઈ રકમ એમને છેતરપિંડી કરી છે તે રિકવર કરવામાં આવે અને બીજા આરોપીને તાત્કાલિક ઝડપી કરવામાં આવે. જેના અનુસંધાને અમે આજ સિહોર પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ. જેના અનુસંધાને આરોપી વિરુદ્ધ આકરામાં આકરી કાર્યવાહી થાય તેવી વકીલ મંડળની માગણી છે. વકીલ એકતા, વકીલ એકતા.